ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના માતર અને દાંદા ગામને જોડતો ડમ્મર રોડ બન્યો રાહદારીઓ માટે વિઘ્નરૂપ. તાલુકાના માતર અને દાદા ગામને જોડતો રોડ પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના વર્ષ બે હજાર એકવીસ બે હજાર બાવીસની ગ્રાન્ટમાંથી એકાદ બે વર્ષ પહેલાં જ બનેલો છે, જેની બે જ વર્ષમાં બદતર હાલત થવા પામી છે. દાંદાથી માતર ગામે કોઈ રાહદારી નાનું મોટું વાહન લઈને જાય તો ધર્મ ધક્કો ખાઈને પાછું દાદા જ આવવું પડે અને માતરથી ગયા હોય તો માતર પાછું આવવું પડે. એવા જવાબદાર તંત્ર, વહીવટી અધિકારીઓ અને પીડબ્લ્યુડીના અધિકારી તેમજ રીઢા કોન્ટ્રાક્ટરો અને એન્જિનિયરિંગ બેદરકારીના અભાવે રોડ પરથી પસાર થતા વાહન ચાલકો અને ખેડૂતોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. બે વર્ષથી સરકારની ગ્રાન્ટમાંથી બનેલ રોડ ઉપર બે ગામોની વચ્ચે આવેલ ખાડી પર નાળું અથવા બ્રિજ ન બનવાને કારણે અજાણા વાહન ચાલકોએ પણ અડધે રસ્તેથી પાછા આવવું પડે છે, જે તંત્રની બેદરકારી કહી શકાય. બે બે વર્ષથી નાળું બનાવવાને કારણે કોઈ ખાસ વાહનો પસાર થતા ન હોય ડામરના રોડ પર બે જ વર્ષોમાં મોટી મોટી તિરાડો ઉપસી આવી છે, જે નાળું ન બનાવવાના કારણે ડામર ફાટી તિરાડો ઉપસી આવી છે. એવો લૂલો બચાવ કરીને પીડબ્લ્યુડીના અધિકારીઓએ હાથ ઉપર કરી દીધા છે. ઓફિસોમાં જવ્વલેજ જોવા મળતા અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો દ્વારા શું આ પ્રજા અને સરકારના પૈસાનો વ્યય નથી? આવા અનેક પ્રશ્નો ઊભા થયા છે. તો શું આ સરકારી ગ્રાન્ટ અને પ્રજાના પૈસાનો દુરુપયોગ નથી? બ્રિજ બનાવવાની તૈયારી ન હોય તો રોડ બનાવી સરકારી નાણાંનો વેડફાટ શું કામ? આ રોડની મુલાકાત લઈ જવાબદાર અધિકારી, વહીવટીતંત્ર ઘોર નિંદ્રામાંથી જાગી વાહન ચાલકો અને ખેડૂત વર્ગને પડતી મુશ્કેલી દૂર કરશે ખરા કે હજુ પણ જવાબદાર આમ ઘોર નિંદ્રામાં પોઢેલા જ રહેશે, એવું ગામના ખેડૂત વર્ગ અને જાહેર જનતામાં ચર્ચાઈ રહી છે. Reporter Ramesh Parmar, B N S Gujarati, Jambusar.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો, સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.